નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ પાંચ રાશિના જાતકોનું ભાગ્ય કાલે સવારથી અચાનક ચમકશે. ઘણા પ્રકારના મોટા શુભ સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન બજરંગબલી હવે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ પાંચ રાશિઓના જીવનના બધા દુઃખોનો અંત આવવાનો છે અને હવે ભગવાન બજરંગબલી ના આશીર્વાદથી આ પાંચ રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ પાંચ રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ પાંચ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટથી ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ પાંચ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને તે રાશિઓને ખૂબ જ મોટા શુભ સમાચાર મળવાના છે. મિત્રો, આ વિડીયોમાં તમને આ પાંચ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડિયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, તમે બધા જાણો છો કે ભગવાન બજરંગબલી કળિયુગમાં સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. એવું કહેવાય છે કે ભગવાન બજરંગબલી તેમના ભક્તોના દરેક સંકટને દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં મોટા ફેરફારો થવાના છે અને તેમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં અને તેમને તેમના જીવનની બધી ખુશીઓ મળવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી ધનવાન બનવાની છે.
નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે તમારું નસીબ ચમકવા જઈ રહ્યું છે અને હવે કોઈને કોઈ રીતે પૈસા તમારી પાસે આવવાના છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમે અનુભવ કરશો કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર ખૂબ જ ઊંડો છે. તમને વ્યવસાયમાં નફો મળશે અને તમે જે અવરોધોનો સામનો કરી રહ્યા હતા તે હવે સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માન વધશે. તમે વ્યવસાય સંબંધિત મોટા ભાગની યાત્રાઓ કરશો તે સફળ થશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકોને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેઓ વ્યવસાય શરૂ કરી શકે છે. તમને તેમાં ખાસ લાભ મળશે. ગ્રહોનું ગોચર સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ રાશિઓને મળશે હવે તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, પૈસા અને મોટી સફળતા મળવાના છે, જેના કારણે મેષ રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. મેષ રાશિના જાતકો માટે હનુમાનજીના આશીર્વાદથી આ સમય ખૂબ જ શુભ અને શુભલક્ષી બની રહ્યો છે. કાલથી આ રાશિના જાતકોના જીવનમાં નવા દિવસની શરૂઆત થશે, જ્યાં તેમને ઘણા મોટા અને આશ્ચર્યજનક શુભ સમાચાર મળવાના છે. આ રાશિના લોકો માટે આ સમય સફળતાની નવી દિશાઓ ખોલે છે, જ્યાં તેઓની મહેનતનું ફળ મીઠું થશે. આર્થિક મોરચે અચાનક લાભ થશે, નવી તકો મળશે અને જોખમ ભરેલા રોકાણોમાં ફાયદો મળશે. કરિયર અને વ્યવસાયમાં વિજયનું માર્ગદર્શક મિલકાક્ષ મળી શકે છે.
હનુમાનજીના આશીર્વાદથી જૂના રોકાયેલા કામ પૂર્ણ થશે અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુખનું સન્નિધાન આવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ કોઈ જૂની તકલીફમાંથી રાહત મળશે અને નવી તાજગી અનુભવાશે. ખાસ કરીને આ સમયે હનુમાન ચાલીસાનું પઠન અને રોજ બજરંગબલીની આરાધના તમારા જીવનમાં અવિરત શુભતાનું પ્રેરક સાધન બનશે. આ પરિસ્થિતિઓ મેષ રાશિના જાતકો માટે એક નવો પ્રારંભ સાબિત થશે, જ્યાં તેઓ પોતાનું દરેક સ્વપ્ન સાકાર કરી શકશે. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી તમારાથી ખૂબ ખુશ છે, જેના કારણે તમને ફક્ત લાભ જ મળવાનો છે અને હવે તમારા જીવનમાં પૈસા આવવાના છે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેવાનો છે અને તમને સારા પરિણામો મળશે. ભગવાન બજરંગબલીના અપાર આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની બધી શક્યતાઓ ઊભી થઈ રહી છે. કન્યા રાશિના લોકો, હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લો. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમને પ્રગતિ મળશે. કન્યા રાશિના જાતકો માટે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આવતીકાલથી જીવનમાં શુભ ફેરફાર શરૂ થશે. આ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે, જ્યાં તેઓના ધીરજ અને મહેનતનું મીઠું ફળ મળશે. આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે અને અચાનક પૈસાનો પ્રવાહ વધશે. બજરંગબલીની કૃપાથી જોખમ ભરેલા કામોમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે કોઈ નોકરીમાં છો, તો પ્રમોશન અથવા મહત્વપૂર્ણ પ્રોજેક્ટ મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાયમાં નવો કરાર અથવા રોકાણથી મોટો લાભ થશે. પારિવારિક જીવનમાં હળવાશ અને શાંતિ આવશે, જૂના વાદવિવાદનો અંત આવશે અને સકારાત્મક વાતાવરણ હવાશે. શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો થશે અને જૂના રોગોથી રાહત મળશે. કન્યા રાશિના જાતકો માટે હનુમાનજીની આરાધના સાથે મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનું પઠન અને ગુડચણાનો પ્રસાદ અર્પણ કરવાથી શુભતા વધશે.
બજરંગબલીના આશીર્વાદથી આ સમય તમારું જીવન બદલી શકે છે, જ્યાં તમને આશ્ચર્યજનક સફળતા અને આનંદની પ્રાપ્તિ થશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલી હવે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાના છે. તુલા રાશિના લોકો તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. વ્યવસાયી લોકોને અપાર લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો, તમને ચોક્કસપણે સફળતા મળશે. તમને સખત મહેનતથી વધુ લાભ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે, ખાસ કરીને કાર્યક્ષેત્રમાં. તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારું માન વધશે. પરિવારમાં ખુશીના પ્રસંગો આવશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો, જેના કારણે તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તુલા રાશિના જાતકો માટે ભગવાન બજરંગબલીની કૃપા કાલે સવારથી ચમત્કારિક પરિવર્તનો લાવશે. આ સમયગાળામાં જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાના નવા દ્વાર ખુલશે. આર્થિક મોરચે અચાનક ધનપ્રાપ્તિની શક્યતા છે અને અગાઉના રોકાયેલા નાણાં પાછા મળી શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે તમારી પ્રતિભાને માન્યતા મળશે અને પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ માટે પસંદગી થશે. નોકરીની શોધમાં રહેલા જાતકોને યોગ્ય તકો મળશે. સંબંધોમાં આ સમય હળવાશ અને સમજૂતી લાવશે, ખાસ કરીને કુટુંબના સભ્યો સાથેના સંબંધોમાં મીઠાશ વધશે. તમારું શારીરિક અને માનસિક આરોગ્ય મજબૂત બનશે અને જો તમે લાંબા સમયથી કોઈ રોગ સાથે સંઘર્ષ કરી રહ્યા છો તો હવે એમાંથી મુક્તિ મળશે. હનુમાનજીના આશીર્વાદને વધુ મજબૂત બનાવવા માટે મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનું પઠન કરો અને બજરંગબલીને ગુડ અને ચણાનો પ્રસાદ અર્પણ કરશો. તુલા રાશિના જાતકો માટે આ સમય પોતાની ક્ષમતાઓને ઓળખવા અને જીવનમાં નવી ઊંચાઈઓ સર કરવાનું છે.
આ આશીર્વાદ સાથે તમારું જીવન સુખમય અને પ્રગતિશીલ બને છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાનના આશીર્વાદથી તમને હવે મોટા સારા સમાચાર મળવાના છે. સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, ખાસ કરીને પ્રેમ સંબંધોના કિસ્સામાં. મિત્રો, આ સમય તમારા પક્ષમાં રહેવાનો છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો નાણાકીય લાભ થવાનો છે. સમજો કે ભગવાન બજરંગબલી આ સમયે તમારા પર દયાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારી સકારાત્મક વિચારસરણીથી બધાને પ્રભાવિત કરશો. આનાથી ભવિષ્યમાં તમારા જીવનના ઘણા રસ્તાઓ સરળ બનશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી હવે આ રાશિઓ માટે સમય અનુકૂળ છે. સમયનો પૂરો લાભ લો. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન બજરંગબલીની વિશેષ કૃપાથી આવતીકાલથી જ જીવનમાં આશ્ચર્યજનક ફેરફાર જોવા મળશે. આ રાશિના લોકો માટે આ સમય મોટો લાભદાયક અને સૌભાગ્યશાળી સાબિત થશે, જ્યાં તેમના તમામ પડકારો અને મુશ્કેલીઓનો અંત આવવાનો છે. આર્થિક મોરચે નિર્ધારિત સફળતા મળશે અને નાણાકીય સ્થિતિમાં અચાનક વૃદ્ધિ થશે. રોકાયેલા પૈસા પરત મળશે અને નવી આવકના માર્ગો ખુલશે. વ્યાવસાયિક જીવનમાં તમારા પરિશ્રમને માન્યતા મળશે તથા નોકરીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ માટે પસંદગી થવાની શક્યતા છે. કર્મચારીઓ માટે મહાન તક અને નવા સંધિના દ્વાર ખુલશે. વિચિત્ર રીતે પરિવાર અને સંબંધોમાં ખુશહાલી અને સમજૂતીનું વાતાવરણ સર્જાશે. જૂના મતભેદો સમાપ્ત થશે અને પરિવાર સાથે વધુ મજબૂત સંબંધો બનશે. જો તમારા જીવનમાં કોઈ કોર્ટ કેસ અથવા વાદવિવાદ ચાલતો હતો, તો તેમાં તમારી તરફેણમાં નિર્ણયો આવશે. શારીરિક અને માનસિક આરોગ્યમાં સુધારો થશે. લાંબા સમયથી ચાલી રહેલી આરોગ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે.
હનુમાનજીની કૃપા વધુ મજબૂત કરવા માટે મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનું પઠન કરો, તુલસીના પાન અને ગુડ ચણાનો પ્રસાદ અર્પણ કરશો અને સિંદૂર સાથે ભગવાન બજરંગબલીને ચડાવો. આ શુભ સમય તમારા જીવનમાં પ્રગતિના નવીન અધ્યાયને આગળ ધપાવશે, જ્યાં તમારું દરેક સ્વપ્ન સાકાર થશે અને તમને અભૂતપૂર્વ સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. નંબર પાંચ, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે અને હવે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનમાં બધા દુઃખ, પીડા અને દુઃખનો અંત આવશે. તમે આર્થિક રીતે ખુશ રહેશો. તમે પૈસા અને પરિવારને લગતા મોટા નિર્ણય લેશો, જે પરિવારના સભ્યોને તમારી નજીક લાવશે અને તેમની નજરમાં તમારું મનોબળ વધશે. બગડેલા કામ હવે સમયસર પૂર્ણ થવા લાગશે, જે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન પણ જલ્દી પૂર્ણ થઈ શકે છે. મકર રાશિના લોકો પર ભગવાન બજરંગબલીનો ખાસ આશીર્વાદ બની રહ્યો છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી જરૂરથી લખજો, જેથી બજરંગ બલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.